અમદાવાદ ઝોન વન એલસીબીની ટીમે મોટી કાર્યવાહી કરી છે. એક રીઢા વાહન ચોરને પાંચ ટુ વ્હીલર સાથે ઝડપી પાડ્યો છે. આરોપી શહેરના લગભગ દરેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુનો કરી ચૂક્યો છે. પોલીસ તપાસમાં સામે આવ્યા મુજબ આરોપી અત્યાર સુધીમાં સો કરતાં વધારે એક્ટિવાની ચોરી કરી છે, જેમાંથી એકોતેર ગુના પોલીસ ચોપડે નોંધાયેલા છે. પોલીસે આરોપી હિતેશ જૈનને ઝડપી પાડ્યો છે. સામે આવેલી વિગત પ્રમાણે હિતેશ જૈનની પત્ની તેના પ્રેમી સાથે એક્ટિવા લઈને ભાગી ગઈ હતી અને એ જ એક્ટિવા પછી એક વ્યક્તિ માટે નફરત બની ગઈ અને ત્યારબાદ આ શખ્સે એક્ટિવા ચોરવાની શરૂઆત કરી હતી.
બાતમી મળેલ કે અગાઉ પણ બાઇક ચોરીમાં અવારનવાર પકડાયેલો આરોપી, જેનું નામ હિતેશ જૈન છે, એ કોઈ જગ્યાએ ઊભો છે અને એની પાસે ચોરીના બાઇક હોવાની બાતમી હતી. જ્યાં સુધી આરોપીની પૂછપરછ કરવામાં આવી છે ત્યાં સુધી બાઇક ચોરી કરી અને વેચી દેવું અથવા જ્યાં સુધી પેટ્રોલ પૂરું ન થાય ત્યાં સુધી પોતે બાઇક લઈ અને ફરવું, એના સિવાયનું કોઈ બીજું કારણ પોલીસની તપાસમાં બહાર આવ્યું નથી.